કેમ છો બધા મજામાં? અમે અત્યારે ખાઈ પીને લાઈવમાં આવી ગયા છીએ, તો ફટાફટ લાઈવ જોવા માટે આવી જાઓ. SINU DIGITAL ચેનલમાં લાઈવ થઈ ગયા છીએ, તો તમે ફટાફટ લાઈવ જોવા માટે આવી જાઓ. પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય, પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય. બંધ કર દે, બંધ બંધ કર. હો નદી કિનારે જો હે વાટલડી, મને મળવા વેલી આય. હો રાધા, એ મને આવે તારી યાદ. હો નદી કિનારે જો હે વાટલડી, મને મળવા વેલી આય. હો રાધા, એવું તો જોવું તારી વાત. તડપે રે તડપે રે, તને જોવાયા ખલડી તડપે રે. હો સાજણ તુમારી, હો ગોરી હું તારો, ઓ તુમારી તુમારી તુમારી.
તારી માને બોલાય નહીં.
હો દિલ કરે પોકાર, દિલ કરે પોકાર, હોરે હોરા દલડી મારું દિલ કરે પોકાર. હોરે હોરા દલડી મારું દિલ કરે પોકાર. કાળજે યાર પાર મારી તે કટાર, ઓરે હો બેવફા મારું દિલ કરે પોકાર. ઓ હોરે હોરા દલડી મારું દિલ કરે પોકાર.
હો પ્રીત કરીને હું ઘણું પછતાણો, ઓરે બેવફા તારી યાદમાં આવ્યો. ઓ કાળજે યાર પાર મારી તે કટાર, ઓરે ઓ બેવફા મારું દિલ કરે પુકાર. ઓ હો રે હો બેવફા મારું દિલ કરે પુકાર. તો હેલો મિત્રો, ફટાફટ લાઈવમાં આવી જાઓ. પ્રેમ ગોરી તારો હો કેમ કરી ભૂલા,
નહીં કરો, નહીં કરો.
પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલા.
કર્યો, અમે કર્યું
બિંદુ તો અમે બે જાય આ બાજુ આવતી, આવતી રે, ગીત ગઈ નાખે.
કર્યું.
ઓ રાધા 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 રે, દિલ મારું ચોરી ગઈ રાધા, પ્રીત મારી ભૂલી ગઈ રાધા. એ દિલ મારું ચોરી ગઈ રાધા, પ્રીત મારી ભૂલી ગઈ રાધા. ગાતો આવડે આવડે. ઓ જ્યાં જો ત્યાં મને રાધા દેખાવે, રાધા દેખાવે મારું મનડું હરખાવે. હો રાધા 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 રે, દિલ મારું ચોરી ગઈ રાધા, હૃદય મારા વસી ગઈ રાધા. એ દિલ મારું ચોરી ગઈ રાધા, હૃદય મારા વસી ગઈ રાધા. ઓ રાધા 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 રે, દિલ મારું ચોરી ગઈ રાધા, હૃદય મારા વસી ગઈ રાધા. ઓ જ્યાં જો ત્યાં મને રાધા દેખા. આ નહીં, ઓલી એ બીજી કેરી વાળી. એક વાર પીઉને મળવા આવજે, ઓ ગોરી એક વાર પીઉને મળવા આવજે.
બેટી બેટી.
નહીં આવે તો જાશે મારા પ્રાણ રે.
હા, નહીં ને.
પદમણી મારી એકવાર પિયુને મળવા આવજે. ઓ ગોરી, એકવાર પિયુને મળવા આવજે. હો રાધા, એકવાર પિયુને મળવા આવજે. નહીં આવે તો જાશે મારા પ્રાણ રે. પદમણી મારી એકવાર પિયુને મળવા આવજે. ઓ ગોરી, એકવાર પિયુને મળવા આવજે.
એ મોકલી.
અડધું ઢાંકણું ભરીને પી લે. રેડી? બિંદુને અત્યારે દવા અપાવવાની છે, તો બિંદુને દવા આલી દઈએ થોડીક થોડીક, પાંચ મિનિટ. ઢાંકણું મોઢામાં જતું ના રહે એવી રીતની પીજો પીજો વળી દવા. હમ હવે ઢાંકણું ધોઈને લેતા આવો ને, આડું કરવું નહીં પડે. પ્રેમનગરના બે પંખીડા અને મિલન કાજે તડપી રહ્યા. વરહાદના સોટા આયા યાદોનું પૂર લઈ. વરહાદના સોટા આયા યાદોનું પૂર લઈ. તું જતી રહી, તારી યાદો રહી ગઈ. તારી
દેવામાં પડી પામાં.
તું તો જતી રહી, તારી યાદો રહી ગઈ. લે, ફિટ કરીને મિલતી. બિંદારી પોતું લઈને દવા નાખી ને હોસ્પિટલ ખતરનાક. આ દવાને ઢોળી દી. ઓ વરહાદના સોટા આયા યાદોનું પૂર લઈ. બરોબર. આહિર કયું ગામ? રાધનપુર તાલુકાનું નવા ભિલોડ ગામ છે મારું. તમારું કયું ગામ છે? ઓ બીજા પોતે નાખી નાખી.
હા, નહીં.
હવે ભીખાજીનો ફોન આવી ગયો ને સુરાનો ફોન આવ્યો. બે એના ફોન આવ્યા, પણ અમે થયા છે લાઈવ, એટલે ઘડીક રહો, પછી તમને ફોન કરો. બિંદુ, હેડી ગીત ગાવ.
તને આવડે છે ને? ગઈ નાખ, આવડતું હોય તો.
હાદના સાથ આવડે.
બિંદુ હવે એક ગીત ગાશે હારા મારું. ચીવ ગઈશ બિંદુ?
હાદના.
હે, વરસાદના સાંટા.
હાદ
હારું હેડો થવાનું.
એ હાદના સાતાયા પંદન પૂર લઈ, હાદના આયા, અન્ના સાતાયા.
પણ આગળ શું? વરસાદના સાંટા આયા યાદોનું પૂર લઈ, પણ તું તો જતી રહી, તારી યાદો રહી ગઈ. ભાગ્યો ભાઈ.
મમ્મી, what?
શું લખ્યું? ભાગી ભાગ્યો ભાઈ
હે, આ કોણ?
શું લખ્યું કઈ ખબર પડતી નથી.
આ કોણ છે?
ઓ રાધા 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 રે, દિલ મારું ચોરી ગઈ રાધા, પ્રીત મારી ભૂલી ગઈ રાધા. હે દિલ મારું ચોરી ગઈ રાધા, પ્રીત મારી ભૂલી ગઈ રાધા. ઓ રાધા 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 રે, દિલ મારું ચોરી ગઈ રાધા, પ્રીત મારી ભૂલી ગઈ રાધા. ભાર્ગવી આહિર, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. લાઈવમાં આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફટાફટ. ઓ મારે કપડા મેચિંગ કરવું મારે. એ બિંદુ, કપડા મેચિંગ વાળું ગીત ગાય ગીત આવડે ને તને? ભાર્ગવ આહિર શું લખીને મેલ્યું છે કઈ ખબર પડતી નથી. ઉપર ગીત ગાઓ એટલે કઈ સમજ્યા નહીં. હે ઉપર આ બને નીચે ધરતી, જિંદગી કરી મારી તેર ચડતી, કે મેલ્યો ના તે ઘરનો કે ઘાટનો વાંધો પડ્યો તને કઈ રે વાતનો, માંડલિયા, જય માતાજી. મુંબઈથી ચંદુભાઈ માંડલિયા, જય માતાજી ચંદુભાઈ, કેમ છો? મજામાં? હર મહાદેવ. અને ઓમથી મુંબઈથી ચંદુભાઈ, ચંદુભાઈ માંડલિયા, જય માતાજી. આપ અમારો વિડીયો અત્યારે નિહાળી રહ્યા છો અને અમારી SINU DIGITAL ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભાર્ગવ આહિર, આપણું ગીત ગાઓ.
પટેલ
ભાર્ગવ આહિર કે આપણું ગીત ગાઓ.
પટેલ પટેલ
મેં તમારી વિડીયોમાં કોમેન્ટ કરી છે. Okay, thanks Chandubhai.
Patel Patel Patel.
કયા વિડીયોમાં કોમેન્ટ કરી કંઈ ખબર નથી, જોઈ નહીં.
પપ્પા દાદા કરે
કેમ છો? ખૂબ ખૂબ ધન્યવાદ ચંદુભાઈ, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
પટેલ તો મને નથી. પટેલ બાબા, પટેલ તો મને બાબા, પટેલ તો મને
કે જય માતાજી
પટેલ કહું, પટેલ તો
આયલા કરી દીધી છે. કે ચંદુભાઈ જય માતાજી. બોલ બિંદા.
ચાલે.
કે જય માતાજી ચંદુભાઈ, કેમ છો? મજામાં? કે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. બોલ કે ખૂબ ખૂબ આભાર.
બીજું આવ્યું કામ, બીજું આવ્યું. આ શું? એ શું પપ્પા? એ શું પપ્પા? આપણા
કે ચંદુભાઈ કરી દીધી છે.
નહીં નહીં નહીં.
તો
આ ચેનલ હાય તેના
જય માતાજી સૌને મિત્રોને. આ મેસેજ રીડ કરવામાં રાખવામાં આવે છે મેસેજ જુઓ. તો જય માતાજી સૌને.
સીતાબાદમ
અને હાલમાં તમારે વરસાદ પાણી કેવા છે?
સીતાબાદમ.
અમારે તો અત્યારે વરસાદ ચાલુ છે, બહાર જવાય એમ નથી, એટલે થોડોક સમય લાઈવ થયા છીએ. તમારે ક્યાં કેવો વરસાદ છે કમેન્ટ કરી જણાવો.
તારી એ મારે કપડા મેચિંગ કરવા છે, મારે કપડા મેચિંગ કરવા, મારે દલડા મેચિંગ કરવા છે, મન મળે તો ભવના ફેરા ફરવા છે. તમને એક આધું ગીત આવડે છે હિન્દીમાં કે ગુજરાતીમાં? આવડતું હોય તો એક આધું ગીત સારું ગોઈ નાખો મિત્ર સામે. આવડે તો છે લોટ, ના કેમ પાડે છે?
કડકા કપડા મત મત
એ આપડા મલકના માયાળુ માનવી, એ આપડા રાધનપુર ના માયાળુ માનવી, પણ માયા મેલીને વયા જાશું મારા મેરબા, પણ હાલો ને આપડા મલકમાં, એ હાલો હાલો ને આપડા મલકમાં.
બાબુ બાપા
તો સૌ મિત્રોને જય માતાજી. કે અમારે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનો ખૂબ ખૂબ આભાર. અને જે જે મિત્રોએ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ જેને જેને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. અને સારા સારા એવા અંદર બ્લોગ વિડીયા અને કોમેડી વિડીયા અને શોર્ટ વિડીયા અંદર અમે નાખીએ છીએ રોજના. અને જેમ બને એમ અમારા વિડીયોને શેર કરજો, કોમેન્ટ કરજો. તમારા બધાના સપોર્ટથી સારી એવી મારી ચેનલ નાનકડી છે, ત્રણ હજાર સબસ્ક્રાઈબર જેવા થઈ ગયા છે બધાના સપોર્ટથી, અને ચેનલ મોનેટાઈઝ પણ થઈ ગઈ છે. પણ હજુ સુધી આપણે કંઈ બીજું નવું અંદર આવ્યું નથી. પણ આપણે હજુ બહુ જ મહેનત સારી કરી રહ્યા છીએ. અત્યારે ઘણી બધી મહેનત ચાલુ છે આપણી. તમારા બધાના સપોર્ટથી આપણે ફૂલ મહેનત કરી રહ્યા છીએ. અને અમારે સાથમાં બિંદુ પણ બહુ જ મહેનત કરે છે. અમારા બિંદુ આવીને એ પણ અમારી ચેનલમાં બહુ જ મહેનત કરવા છે. તો અત્યારે અમે ટૂંક સમય લાઈવ રહ્યા તમારી સામે. અને જે મિત્રોએ કમેન્ટ કરી, ખૂબ ખૂબ આભાર. હમ તો આવી જ રીતે અમારો
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
રોજ વિડીયો આવશે, તો સપોર્ટ કરતા રહેજો. તો સૌને જય માતાજી.